ઓફો, આટલી બધી માખીઓ ક્યાંથી આવી ગઈ? એક તો ચાંદીપુરા વાયરસનો કહેર છે અને બીજી બાજુ વરસાદ આવતાની સાથે જ આ માખીઓની રામાયણ બહુ જ જોવા મળતી હોય છે. પરંતુ શા માટે આવું થાય છે? વરસાદ આવતાની સાથે જ ઘરમાં જીવ જંતુઓ દેખાવા લાગે છે. એવું જ એક જંતુ છે માખી. વરસાદ શરૂ થાય ત્યારબાદ ઘરમાં માખીઓ બણબણે છે. તે સ્વચ્છ ખોરાક પર બેસીને તેને ગંદો પણ કરે છે. વૈજ્ઞાનિકો કહે છે કે માખીઓ બીમારીનું ઘર છે, પરંતુ એવું તો શું થાય છે કે વરસાદ પડ્યા બાદ જ માખીઓ વધવા લાગે છે? આ રિપોર્ટમાં જાણીશું કે માખીઓની સંખ્યા વરસાદ સમયે કેમ વધી જતી હોય છે. રિપોર્ટ્સ અનુસાર માખીને વૈજ્ઞાનિક ભાષામાં ડિપ્ટેરિયા કહેવાય છે. માખીઓની વિવિધ જાત હોય છે, પરંતુ જે ઘરમાં જોવા મળે છે તેને ઘરની માખી કહેવાય છે. સમાચાર પત્રમાં આ વિષય વિસ્તારપૂર્વક કીટનાશક શાસ્ત્રી અને વરિષ્ઠ વૈજ્ઞાનિક કહે છે કે માખીઓ સડતી સામગ્રી પર જીવે છે અને નભે છે. ઉનાળા અને શિયાળામાં કચરો હોય છે, પણ તે સડે છે ઓછો, તેથી તેવું વાતાવરણ માખીઓ માટે યોગ્ય નથી કહેવામાં આવતું. આગળ આ વૈજ્ઞાનિક વાત કરતા કહે છે કે પરંતુ વરસાદ પડતાની સાથે જ ભેજવાળું વાતાવરણ થાય છે અને ત્યારબાદ બધી જ વસ્તુ સડવા લાગે છે. જેમ કે જ્યારે વનસ્પતિના સૂકા કચરા પર પણ જ્યારે પાણી પડે છે ત્યારે તે સડે છે. ઘરના પણ સૂકા કચરા પર પાણી પડે ત્યારે તેમાં સડો થાય છે અને જલ્દી સડી પણ શકે છે. આ સાથે જ તેમાં દુર્ગંધ આવવા લાગે છે. આવા સડા બાદ જે એક વિશિષ્ટ પ્રકારની દુર્ગંધ આવે છે તેના તરફ માખીઓ આકર્ષાય છે અને આવી દુર્ગંધમાં માખીઓમાં માઇક્રોબાયલ પ્રવૃત્તિ શરૂ થાય છે. તેથી તે વધારે ઈંડા મૂકે છે અને તેની સંખ્યા પણ વધવા લાગે છે. આ સાથે જ સડેલો પદાર્થ જ માખીઓનો ખોરાક હોય છે. સૂકી ઋતુમાં વસ્તુઓ સડતી નથી અને તેથી જ તેમાં દુર્ગંધ નથી આવતી. આથી જ તેવી પરિસ્થિતિમાં માખીઓ ફક્ત છૂટાછવાયા વિસ્તારોમાં જ જોવા મળે છે, જ્યારે ચોમાસામાં આવું નથી થતું. જે માખીઓ ચોમાસામાં જન્મે છે તેમનું આયુષ્ય બીજી ઋતુમાં જન્મેલી માખી કરતાં ઓછું હોય છે. પુખ્ત વયની માખીઓને લાલ આંખ હોય છે અને તે ત્રણ આઠ મિલીમીટર લાંબી હોય છે. આ એની ખાસિયત છે. હવે એ જાણીએ કે માખીઓથી બીમારી કેવી રીતે ફેલાય છે. સિંગાપુરની નન્યાંગ ટેકનોલોજીકલ યુનિવર્સિટીના રિસર્ચ ડિરેક્ટર અનુસાર વાસ્તવમાં માખીઓને ઇરાદાપૂર્વક સ્વાયત્ત બાયોનિક ડ્રોન તરીકે સૌથી નાની જગ્યાઓ અને તિરાડોમાં પણ છોડવામાં આવે છે અને જ્યારે તેને પુનઃ કબજે કરવામાં આવે ત્યારે તે જે પણ જૈવિક સામગ્રી સાથે સંપર્કમાં આવી હોય તેના વિશે જાણી શકાય છે. ઘણા રિપોર્ટ્સ જણાવે છે કે માખી દ્વારા લેવામાં આવેલા દરેક પગલાં જીવંત બેક્ટેરિયાને મનુષ્યમાં ટ્રાન્સફર કરી શકે. માખીઓ ગંદી ચીજ વસ્તુઓ પર બેસે છે અને તેના પગના ભાગે તે સૂક્ષ્મ જીવાણુઓ ચોંટી જાય છે. જ્યારે તે આપણા ઘરના સ્વચ્છ ખોરાક ઉપર બેસે છે ત્યારે આ ખોરાક પર તે સૂક્ષ્મ જીવાતુઓ મૂકે છે અને તેને ખરાબ કરે છે. આ સાથે જ જાણકારો કહે છે કે આ વસ્તુ જો ખાવામાં આવે તો તેનાથી ટાઇફોઇડ પણ થઈ શકે છે. હવે વાત કરી લઈએ કે કેવી રીતે ફેલાય છે હાહાકાર મચાવતો વાયરસ ચાંદીપુરા વાયરસ. આ વાયરસ ફ્લેબોટોમાઇન નામની માખીના કારણે ફેલાય છે. માત્ર માખી જ નહીં પરંતુ એડિસ મચ્છરના કારણે પણ આ વાયરસ ફેલાય છે. આ એડિસ મચ્છર એ જ મચ્છર છે કે જેના કારણે ડેન્ગ્યુ થાય છે. જે જગ્યા પર ગંદકી હોય, પાણી ભરાયા હોય, લોકો શૌચ કરવા માટે બહાર ખુલ્લામાં જતા હોય ત્યારે આ ગંદકીમાં આ મચ્છર અને માખી ફેલાય છે, જે આપણને કરડે તો આપણે ચાંદીપુરા વાયરસની અસર થાય છે. આશા રાખીએ કે આપને ખ્યાલ આવી ગયો હશે કે વરસાદ આવતાની સાથે જ માખીઓ પણ કેમ વધવા લાગે છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.